Fatepura તાલુકાની ભીટોડી પ્રાથમિક શાળામાં રવિવારના રોજ સવારે 7થી 9 કલાક દરમિયાન ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. ગુરુપૂર્ણિમાનો ઉત્સવ એટલે ગુરુ અને શિષ્યનો ઉત્સવ હોય છે. શિષ્યો ગુરુના દર્શન કરી પગે લાગી આશીર્વાદ લેતા હોય છે અને ગુરુ શિષ્યને મન ભરી આશીર્વાદ આપતા હોય છે. આવા પવિત્ર દિવસે ગુરુ અને શિષ્ય ભેગા ન થાય એ કેમ ચાલે? જેના ભાગરૂપે શાળામાં ગુરુપૂર્ણિમાના ઉત્સવમાં મોટી સંખ્યામાં બાળકો અને ગામના વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ શાળાના ગુરુજનો દ્વારા બાળકોને અને ઉપસ્થિત વાલીઓને ગુરુના પ્રકારો, ગુરુ કેવા હોવા જોઈએ, ગુરુ પાસેથી આપણે શું ગ્રહણ કરવું જોઈએ જેવી બાબતોની માહિતી આપી. સાથે સંસારમાં પ્રથમ ગુરુ માતા પિતા હોય છે અને બીજા ગુરુ શિક્ષા ગુરુ એટલે શિક્ષકોનું સ્થાન આવે છે, જેની માહિતી બાળકોને આપવામાં આવી. ત્યારબાદ બાળકોમાં નાનપણથી સારા ગુણોનું બીજ રોપણ થાય છે. સારા ગુણ જેવા કે સાચું બોલવું, ચોરી ન કરવી, નિષ્ઠા, પ્રમાણિકતા, કુટુંબ, પરિવાર, ગામ અને સમાજ માટે કંઈક કરીને ઉત્તમ સારા નાગરિક બને તે વિશે તમામ બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું. ત્યારબાદ તમામ બાળકોએ ઉપસ્થિત ગુરુજનો અને વડીલોને પગે લાગી આશીર્વાદ મેળવી ગુરુ પૂર્ણિમાના તહેવારની સુંદર રીતે ઉજવણી કરવામાં આવી. Reporter Magan Damor, Gujarat Crime News, Fatepura.